જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Amidhara Cooking ચેનલ પર. આજે આપણે તૈયાર કરીશું એક અલગ જ રીતની ચટાકેદાર ચટણી. જો આ ચટણી છે તેને તમે સ્ટોર કરીને રાખી દેશો તો કોઈ પણ સબ્જી બનાવશો ત્યારે કે પછી રોટલા કે ભાખરી સાથે ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તો ચલો રેસીપી શરૂ કરીએ. તો અહીંયા લાલ અને લીલા મરચાંની ચટણી બનાવવા માટે સૌથી પહેલાં મેં 2થી 3 નંગ જેટલું લસણ ફોલીને લીધેલું છે. હવે જે માપથી આપણે લસણ લઈએ છીએ તે જ માપથી આપણે લીલા મરચાં અને લાલ મરચાંને લેવાના છે. તમે અહીંયા લીલા મરચાં, લાલ મરચાં કે લસણ કોઈની પણ ક્વોન્ટિટી તમારી રીતે વધારે કે ઓછી કરી શકો છો, પણ આ માપથી તૈયાર કરશો તો ખૂબ જ સરસ ચટણી તૈયાર થશે. ત્યારબાદ મારી પાસે આ રીતનું એક ચોપર છે, તો તેમાં મરચાંને એડ કરી દઈશ અને તેને ચોપ કરી લઈશ. તો આ રીતે આપણે સાવ ઝીણા ઝીણા એવા મરચાંને અધકચરા ચોપ કરી લેવાના છે. જો તમારી પાસે ચોપર ના હોય તો તમે મિક્સર ગ્રાઇન્ડરમાં તેને એડ કરી અને ત્યારબાદ તેને પલ્સ મોડમાં ફેરવતા જઈ અને આ રીતે સાવ બારીક નાના ટુકડા કરી શકો છો. અહીંયા આ રીતે એક વાસણમાં હું તેને કાઢી લઈશ. ત્યારબાદ આપણે જે ગ્રીન મરચાં છે, લીલા તીખા મરચાં, તેને પણ આપણે ચોપ કરી લેશું. અહીંયા જો મરચાંના બીજ રહે છે તો એમાં કોઈ તકલીફ નથી, પણ જો તમને પસંદ ના હોય તો તમે તેના સીડ્સને રિમૂવ કરી શકો છો. તો આ રીતે અધકચરા લીલા મરચાં પણ વટાઈ ગયેલા છે, તો તેની સાથે જ હું બધું જ લસણ છે તેને એડ કરી દઉં છું. તમને આ રીતની અધકચરી ચટણી પસંદ ના હોય તો તમે તેને મિક્સર ગ્રાઇન્ડરમાં એડ કરીને ગ્રાઇન્ડ કરી શકો છો, પણ અહીંયા આ રીતે લીલા અને લાલ મરચાં બંને હોવાથી જો તે સાવ પીસાઈ જાય તો એનો થોડો એવો કડસો ટેસ્ટ આવે છે. તેથી કરીને આ રીતની ચટણી છે તે ખૂબ જ સરસ લાગે છે. ત્યારબાદ વાટેલા જે લસણ અને લીલા મરચાં છે તેને પણ આપણે લાલ મરચાંની સાથે એડ કરી દઈશું. અહીંયા આપણે તેમાં 1 ચમચી કે પછી સ્વાદ અનુસાર નમક એડ કરીશું. થોડું એવું ચડિયાતું નમક હોય તો ચટણીમાં ખૂબ જ સરસ લાગે છે. ત્યારબાદ નમક છે તેને આપણે સારી રીતે મરચાંની સાથે મિક્સ કરી લેશું. હવે આપણે આ ચટણી માટેનો એક સ્પેશિયલ વઘાર તૈયાર કરીશું, જેમાં એક નાના પેનમાં મેં 2 મોટા ચમચા જેટલું તેલ લીધેલું છે. તો અહીંયા ગેસની મીડિયમ ફ્લેમ પર તેલ ગરમ થાય ત્યારબાદ આપણે તેમાં 1 ચમચી જેટલી રાઈ એડ કરી દઈશું. રાઈનો વઘાર થઈ જાય ત્યારબાદ તરત જ આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને તેમાં અડધી ચમચી જેટલી હિંગ એડ કરી દઈશું. ત્યારબાદ આ વઘાર છે એ ગરમ જ હોય ત્યારે જ આપણે ચટણીમાં એડ કરી દઈશું. તો અહીંયા ગરમ વઘારને ચટણીમાં એડ કરવાથી તેની એક ખૂબ જ સરસ ફ્લેવર જળવાય છે.
તો બસ આ જ રીતે આપણે વઘારને સારી રીતે ચટણીમાં મિક્સ કરી લેશું અને ત્યારબાદ આ ચટણીનું એક સ્પેશિયલ ઇન્ગ્રીડિયન્ટ્સ છે, જેમાં આપણે 2 ચમચા જેટલું વિનેગર એડ કરીશું. વિનેગર ઉમેર્યા બાદ તેને 2થી 3 મિનિટ માટે સતત હલાવતા રહી અને તેમાં વિનેગરને સારી રીતે મિક્સ કરી લેશું. મિત્રો, આ તૈયાર થયેલી ચટણી છે તેને તમે રોટલા સાથે, ભાખરી સાથે કે પછી કોઈ પણ ચટાકેદાર સબ્જી બનાવવી હોય તેમાં તેનો ઉપયોગ કરી શકો છો. હવે અહીંયા ચટણીને ઠંડી થવા દેશું, ત્યાં સુધીમાં આપણે ચટણીને શેની અંદર સ્ટોર કરીશું તે જોઈ લઈએ. તો મિત્રો, મેં આ રીતે એક કાચની એરટાઈટ જાર લીધેલી છે. તો સૌથી પહેલાં સ્ટોર કરવા માટેની જે ચટણી હોય છે તે જે કોઈ પણ વાસણમાં આપણે ભરતા હોઈએ તેમાંથી આ રીતે મોઇશ્ચરનો ભાગ છે તેને ઉડાડી લેવો ખૂબ જ જરૂરી છે. તો અહીંયા આ રીતે ગેસની સ્લો ફ્લેમ પર થોડી ઉપરના ભાગે ભેજ ઉડાડવા માટે બરણીને આ રીતે તપાવી લેશું. તમે અહીંયા જે લાકડાનો કોલસો આવે છે તેના પર હિંગનો ધુમાડો કરી અને પણ બરણીને મોઇશ્ચર ફ્રી કરી શકો છો અને 2થી 3 કલાક માટે તડકામાં રાખીને પણ તેને મોઇશ્ચર ફ્રી કરી શકો છો. તો બસ આ જ રીતે અહીંયા બરણીમાંથી બધું જ મોઇશ્ચર ઉડી ગયું છે અને ત્યારબાદ તૈયાર કરેલી ચટણી ઠંડી થાય એટલે તરત જ આપણે એરટાઈટ કન્ટેનરમાં ભરી લેશું. આને તમે 3થી 4 દિવસ માટે બહાર અને ત્યારબાદ 2થી 3 મહિના માટે ફ્રીજની અંદર સ્ટોર કરી શકો છો અને જ્યારે પણ ચટાકેદાર કોઈ પણ સબ્જી બનાવવી હોય તેમાં તેનો ઉપયોગ કરી શકો છો. જો મિત્રો, આજની અમારી વાનગી પસંદ આવી હોય તો અમારી ચેનલ Amidhara Cookingને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલું બેલ આઇકન જરૂરથી પ્રેસ કરો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.